બોલ મચ્છો માતની, દ્વારિકાધીશની, રાણીમાં રૂડીમાના ઠાકરની. રાજકોટના આંગણે આજે આનંદનો ઉત્સવ છે. નાના એવા નેહડામાં આઈ ભગવતી અમી વર્ષા કરતી હોય અને એ નેહડાની રોનક કંઈક નોખી હોય, પણ આ તો રંગીલું રાજકોટ છે. આપણા રાજકોટ ઉપર માં મચ્છોની મહેર છે. ખરેખર ખોબા જેવડો મુઠ્ઠીભર આ સમાજ અને છતાંય ખુમારીથી આનંદથી આઈ ભગવતીનું આવું ભવ્યાતિ ભવ્ય મંદિર અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા માટે પૂર્વ સંધ્યાએ આનંદનો અદ્ભુત અનુભવ કરીએ છીએ. ત્યારે માતાજીને કહીએ કે ભગવતી, ખરેખર ભાગ્યશાળી છીએ આપણે, રાજકોટના આંગણે આવો અદ્ભુત કાર્યક્રમ અને એમાંય માતાજીની મહેરબાની કે ઘણા ટૂંકા ગાળામાં આપણે આ અદ્ભુત મંદિરનું નિર્માણ થયું અને એ નિર્માણ માટે થઈ અને યથાશક્તિ દાન આપનારા દાતાઓના નામ આપણે જોઈએ તો રાજકોટ ચોર્યાસી પંચના મચ્છો માતાજી મોટાભાઈ ભરવાડ સમાજ દીવાનપરા આઈ શ્રી મચ્છોધામ ટ્રસ્ટના પ્રમુખ સુરેશભાઈ સિંધાભાઈ મુંદવા તરફથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર માતાજીના ચરણે ધરવામાં આવે છે. સાથે સાથે મંદિર ઉપરના પાંચ કળશ, મંદિર ઉપરનો ધ્વજાદંડ, માતાજીનો બાવન ગજનો નેજો, આ પણ પ્રસાદી તેઓ તરફથી આપવામાં આવેલી છે. સ્તંભના દાતા શ્રી બંધવાળા મેલડી માતાજી દેવી સ્વરૂપા આઈ શ્રી ભાનુઆઈમા તરફથી ધ્વજા સ્તંભનો મચ્છો માતાજીના ચરણે અર્પણ કરવામાં આવેલું છે. રોકડ રકમના દાતાઓમાં સવા લાખનું દાન આપનાર દાતા છે સ્વ ભોગાભાઈ જુઠાભાઈ કાટોડિયા, સિલ્વર નેસ્ટ.
એક લાખ અગિયાર હજાર એકસો વીસ શ્રી ગેલાભાઈ અર્જણભાઈ મેવાડા, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સંત શ્રી પાતાબાપાના ઠાકર હસ્તે દિલીપભાઈ ટોળિયા, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્વ મનુભાઈ કાનાભાઈ મેવાડા, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્વ ભીખાભાઈ બચુભાઈ જાપડા, એક લાખ એક હજાર એકસો વીસ સ્વ ઉકાભાઈ ભલાભાઈ બાંબા, પંચાવન હજાર પાંચસો પંચાવન શ્રી રઘુભાઈ કાળાભાઈ મેવાડા, એકાવન હજાર એકસો બાસઠ કેશિયા માતાજીનો મઢ સમસ્ત તરફથી, એકાવન હજાર એકસો અગિયાર શ્રી શિવાભાઈ લખાભાઈ ગમારા, એકાવન હજાર શ્રી ચનાભાઈ અર્જણભાઈ ડાભી, એકાવન હજાર મુકેશભાઈ નાગજીભાઈ કાટોડિયા, એકાવન હજાર દીપકભાઈ દાનાભાઈ મુંદવા, એકાવન હજાર લદુભાઈ લક્ષ્મણભાઈ ડાભી, એકાવન હજાર શ્રી કાળુભાઈ સવાભાઈ જાપડા નવલનગર, પચીસ હજાર પાંચસો પચીસ સ્વ ટપુભાઈ લીંબાભાઈ વરુ ઘંટેશ્વર, પચીસ હજાર એકાવન રમેશભાઈ કાનાભાઈ પડસારિયા, પચીસ હજાર ગોવિંદભાઈ ગોગાભાઈ પડસારિયા કોઠારિયા, પચીસ હજારના દાતા ગોગાભાઈ સિંધાભાઈ ખીટ, પચીસ હજારના અન્ય દાતા જીતુભાઈ મનુભાઈ કાટોડિયા, એકવીસ હજાર એકસો ના દાતા મગનભાઈ બચુભાઈ ડાભી, એકવીસ હજારના બીજા દાતા છે મંગાભાઈ બાગાભાઈ ધ્રાંગિયા, એકવીસ હજારના અન્ય દાતા મુનાભાઈ નાજાભાઈ જાપડા, એકવીસ હજારના બીજા દાતા છે વાલાભાઈ જીણાભાઈ ખીટ, એકવીસ હજારના એક અન્ય દાતા સ્વ ભૂપતભાઈ કમાભાઈ રાતડિયા નાના મહુવા, અગિયાર હજાર પાંચસો એકાવન ના દાતા રામભાઈ નાથાભાઈ ગમારા, અગિયાર હજાર એકસો અગિયાર ભગવાનજીભાઈ સવાભાઈ ભુંડિયા. અને આ સિવાય અન્ય ઘણા દાતાઓ છે, એના આપણે પછી નામ બોલીશું. જે કોઈ દાતાઓને માતાજીના ચરણે ધનરાશિ અર્પણ કરવી હોય એ આવતીકાલે કરી શકે છે. અને હવે આપણે જેની આતુરતાથી રાહ જોઈએ છીએ એવા ગોપાલભાઈ ભરવાડ, બોલેલા વેણ બધા સમજે પણ છલકેલ નેણ તો આ મછો જ સમજો. ખરેખર આપણા સમાજમાં આ કલાકારો છે ને એ ટૂંકા ગાળામાં ઘણું કામ કરે. આજની યંગ જનરેશનને મનોરંજન સાથે સંસ્કૃતિ, શ્રદ્ધા, ભક્તિ અને ભગવતી તરફ વાળવાનું કામ કરે છે. ત્યારે આપણે વધુ સમય ન લેતા ગોપાલભાઈને કહીએ કે ગોપાલભાઈ આવો અને માતાજીના ચરણોમાં સૌ નાચી ઉઠે, ઝૂમી ઉઠે એવી આનંદ અને મોજની લહેર કરાવો.
Hello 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 અહીંયા દિવાનપરાની આઈ શ્રી મચ્છોમાં ચોરાસીની મચ્છોમાના તેમજ બંધવાળી મેલડી ભાનુભાઈમાના ચરણોમાં વંદન કરીને આજની વાણીની શરૂઆત કરવી છે. અહીંયા પધારેલા બધા જ મા મચ્છોના મહેમાનોને અહીંથી દિવાનપરા મચ્છો મંડળ તરફથી અહીંથી હાર્દિક હાર્દિક બધાનું અહીંથી સ્વાગત કરું છું. ખૂબ સરસ માતાજીનો રૂડો નવો મઠ બન્યો છે, એની પ્રાણ પ્રતિષ્ઠા, એના હોમ હવન નિમિત્તે જ્યારે હું ને તમે બધા મળ્યા છે, માતાજીના ગુણગાન અહીંથી ગાવા છે, રાણીમાં રૂડીમાને અહીંથી યાદ કરવા છે, બંધવાળી મેલડીને યાદ કરવા છે. એ જગદંબા જોગણી માડી અમે જપીએ તમારા જા, માડી અખંડ દીવડા તમારા બળે, માડી પરગટયા પોયા. કુળદેવી કષ્ટ કાપજો ને મારી ચામુંડ કરજો ને તમે મારી મારી મેલડી તારા બાલોડા છોરડા, રણ છોડ દાદા રાખો ને મારી લા. કળશમાં કળા બિરાજે ને જામા બિરાજે નું રાજે નું રાજે, દેવળમાં ધણી બિરાજ નકળંગ હાજરા હજુ હજુ પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો ને તમે કહે પ્રીતમ પ્રેમ વિના નહીં મળે, નહીં મળે, નહીં રે મળે, મળે, નહીં મળે નંદ કુમાર. એકવાર બે હાથ અધર કરી અને માતાજીના નામનો જ્યારે જયકારો કરો, બોલ શ્રી મચ્છો માત કી, બંધવાળી મેલડી માત કી, ભાનુઆઈ માત કી, દુનિયા મામાની, દ્વારકાધીશની. ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ. હર હર. એ એવો હાંભળો રે મોછો, તે તો મારા હાથને. એ એવો હાંભળો રે મછો, તે તો મારા હાથને. એ એ દીથી ભવના ખુલ્યા મછો મારા ભાગ રે, દીવાન પરાવાળી. માયમ સોમરણ કરી એ મછો માતના, એ અમે સમરણ કરી એ મછો માતના. અને એ મચ્છોના ગુણગાન જ્યારે ગાવે છે ત્યારે એ જેની વંદના કરે છે હુરજ બાણ, એ મારી મછો માન બેડીઓ. એ જેનું ઇન્દ્ર દરે છે માડી ધ્યાન, એ મારી મછો ને બેડીઓ.
નોબતું રે વાગે નાદ તો એનો ચૌદ ભુવન માં ગાજે.
હો ઢોલ નગારા નોબતું રે વાગે, નાદ તો એનો ચૌદ ભુવનમાં ગાજે. જગમગ જગમગ દીવલડાની મસો માની આરતી. અરે લાખ લાખ દીવડાની મસો માની આરતી. જય જય ચોરાસીની મસો, મસો મસો.
બંધવાળા મેલડીમાં મિત્ર મંડળ ગ્રુપ તરફથી, કમશી બાપા ચોથા બાપા ગ્રુપ તરફથી અગિયાર હજાર રૂપિયા અહીંયા માતાજીના ચરણે મૂકવામાં આવે છે. અને ખાસ બંધવાળી મેલડીને યાદ કરીને ગીત ગવડાવે છે. ત્યારે એ હળવે હળવે આવો માં, ધેમે ધેમે આવો, હળવે હળવે આવો માડી, ધેમે ધેમે આવો. હળવે હળવે આવો માં, ધેમે ધેમે આવો, હવે હળવે આવો માડી, ધેમે ધેમે આવો. એ તું તો બંધવાળી મેલડી કેવાણી રે, અલખ નિરંજન અરે અરે. એ કમશી બાપાની, કમશી બાપાની, કમશી બાપાની નાગણી કેવાણી રે, અલખ નિરંજન અલખ અલખ અલખ.
કેટી સ્ટુડિયોમાં આખો પ્રોગ્રામ યુટ્યુબ ચેનલ પર લાઈવ થઈ રહ્યો છે. સમાજના દરેક કાર્યક્રમોને લાઈવ કરવા માટે કેટી સ્ટુડિયોનો અહીંથી ખૂબ ખૂબ ધન્યવાદ.
જે કંઈ પણ માતાજીની દયા છે, આજે દુનિયા ઓળખે છે, એક માત્ર ને માત્ર બંધવાળી મેલડી આઈ શ્રી વાનુભાઈ માના ખૂબ આશીર્વાદ છે, માનો ખૂબ ભાવ છે, એટલે પાંચ માણસ ઓળખે છે. અને એ મેલડીને યાદ કરીને તમને ગમતો ભાવ ગવાતો ત્યારે હિરિયો રોવે રે વેલી લાસુડી રોવે રે, હિરિયો રોવે
ભેળી લાસુડી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે. ભગવાન ભગવાન ભગવાન. જય ફલાવાળી મોમાઈ, ફલાવાળી મોમાઈ. ભેળી હાલો બંધવાળી ભેળી રે હાલો ને, ભેળી હાલો બાનુ આઈ ભેળી રે હાલો ને, સોરુડા બોલાવે માતા ભેળી રે હાલો ને. જીવન રોવે રે ભેળો જગમાલ રોવે રે, જીવન રોવે રે ભેળો જગમાલ રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે. એ મારી મેલડી વિનાનો મારો હિરિયો રે રોવે રે મા.
સાનિધ્યમાં ગોપાલભાઈ ભરવાડ અને બેન શ્રી કિંજલબેને સરસ મજાનું આરાધન કર્યું. મંચ પર બિરાજમાન મહેમાનોનું સન્માન છે, જેમાં છે ભોગરાજભાઈ ભરવાડ પીએસઆઈ, જીતુભાઈ કાટોડિયા કોર્પોરેટર, વિજયભાઈ બોરીચા પૂર્વ corporator, Ajay Bhondiya crime branch, Karanbhai Dhrangiya તથા સાગરભાઈ બોરીચા. આઈ મચ્છુધામ સમિતિ આપનું સન્માન કરે છે. ઉપસ્થિત કલાકારોમાં કિંજલબેન રબારી, ગોપાલ ભરવાડ, સાવનભાઈ ભરવાડ તથા વિપુલભાઈ રબારી. ખાસ તો આવતીકાલે જ્યારે માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે રાજકોટનો નેહડો આનંદની લાગણી અનુભવે છે. ધીરુભાઈ ગોવિંદભાઈ ખીટ બેડીપરા એક લાખ અગિયાર હજારનું અનુદાન માતાજીના ચરણોમાં ધરે છે. તાળીઓથી વધાવીએ. વિપુલભાઈ રબારી બાળ કલાકાર આવે છે. ચૈત્ર નવરાત્રીના દિવસો અને ભગવતીના ચરણોમાં સુંદર મજાનું આ રીતનું આરાધન. વિપુલભાઈ રબારી.
બોલો મચ્છો માતની જય, બંધવારી મેલડી માતની જય, બાનુવાયની જય, દ્વારકાધીશની જય. રે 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 રે.
મારી મચ્છો મને પારકા ગામના સીમાડે લઈ જાય, મને છેતરતી નહીં મારી મચ્છો. મારી મને છેતરીશ તો તને માનશે નહીં આ જગતમાં નહીં કો. આ હે બોલાવો બોલાવો મારી દીવાનપુરાની મચ્છો ને બોલાવો, પણ મારી મચ્છો મારો દીવો દડે. હે મારી મચ્છો માને પણ આજા એ આજા તાજા જ મેં સૌ સુખી, આ બધો તારો છે પડતા. મારા ચામડાની શેવડા મચ્છો તારી મોજડી, મારા ચામડાની શેવડા મચ્છો તારી મોજડી. હે જ તોય રે તારા, અરે તોય રે તારા રૂડનો રે ચોકવાય રે દીવાનપુરા વાળી. એમ છો માડી માડી આખી દુનિયા રે મીર ને હું એક દુબળો, માડી આખી દુનિયા રે મીર ને હું એક દુબળો. હે જ રાખજે તારા, અરે રાખજે તારા દુબળા કેરી લાજ રે ચોર્યાસી ની મચો. મારા ચામડાની શેવડા મચો તારી મોજડી. હે છે મચો દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો.
ધબકારો છે મચ્છો દિલનો રે ધબકારો, ધબકારો છે મચ્છો દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો. આંખોના પાંપણના પલકારામાં રાખું, જન્મો જન્મ મચ્છો તને રે માંગુ. આંખોના પાંપણના પલકારામાં રાખું, જન્મો જન્મ મચ્છો તને રે માંગુ. ધબકારો છે મચ્છો દિલનો રે ધબકારો, ધબકારો છે મચ્છો દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો. ખાસ જય જય મચ્છુ.
હર માથે વાદળ આવી જ ધાબુ અન મેઘે મોડ્યા માંડો શેટું શે પિયર મારું, જવું કે ના જવું વિચારું વિચારું વિચારું.
અરે ધીરજ ધરો અન નક્કી કરો કે આજ જાવું કે શેઠું છે પિયર તારું, ન કે તન ના ચોપાડું.
બાપુ બાપુ, હા હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમોય પછી કાલ હવારે વલોણાનો વારો. એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમોય પછી કાલ હવારે વલોણાનો વારો.
અરે મન મોને તો મેલવા આવું ના કે મેલોરા, શેઠું છે પિયર તારું, ના કે તન ના ચોપાડું.
અરે શેઠું પિયર મારું, જવું કે ના જવું વિચારું વિચારું. આ મારું રાજકોટ.
બાપુ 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 બાપુ.
વાહ વાહ વાહ.
બાના વેણ વાગ્યા.
હા, દિવસે રોજ તમારે ઉઠવાની મોડા, પરોળીએ ઉઠી વેલા ડોશે કોણ ઢોરા.
અરે વલોણું વાસે ડુગર ચેવું પડ્યું ભાળો, તોય જાવું હોય તો આવું મેલવા પરવારો.
એ સૌ તો ખરા ઉપર તમાર ઉઠવું પડે વેલા, બંધાતા હોય તમે તો પિયર ભરું થેલા.